નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. હાલનો સમય ઘણો નબળો છે, દરેક રત્ન કલાકાર જાણે છે. દરેક કારખાનાની અંદર આપણે રજાઓ પડી જાય છે, ઓછા હીરા આવે છે, વેકેશન પાડ્યા છે. આ વિડીયો ફક્ત આપણે રત્ન કલાકારને એક જાણકારી માટે આપણે બનાવ્યો છે કે હાલની સમયની અંદર જો તમારે કારખાનું શરૂ હોય ને કામ થતું હોય, ભલે ઓછું થાય, રજાઓ પડતી ઓછું થાય, પણ ટાઈમ ભરીને જે કામ થાય એમાં બચત કરજો. બને એટલો ખર્ચો ઓછો કરજો, જે જરૂર છે એટલો જ ખર્ચો કરજો. કેમ કે જીવન જરૂરિયાત વસ્તુ અમુક લેવી પડે, અનાજ છે એ વસ્તુમાં 100% ખર્ચો કરવો જ પડે, પણ જે મોજ શોખ માટેની ખર્ચો છે એની અંદર કંટ્રોલ કરજો. અને આગળ કેમ કે આપણે થંબનેલ ઉપર આવ્યું છે કે દિવાળી કેવી જશે, કેમ કે હાલનો સમય આપણે એટલો સમય થાય, તમે જોવો છો હીરા ઉદ્યોગની અંદર મંદી ચાલે છે, સુધારો નહીં થયો, વધુ વધુ મંદી આવી છે, માર્કેટ નીચે ગયું છે, ઉપર માર્કેટ નહીં થયું, હંમેશા માર્કેટ નીચે જતું જાય છે. એટલે દરેક રત્ન કલાકારે અત્યારે હાલનો સમય તમારે જે કારખાનું શરૂ હોય તો બને એટલી તમારે આગળ જે પણ કામ કરો છો એમાં બચત કરજો. અને બીજું તમને ખાસ એ પણ કહી દઉં કે તમને એમ થાય કે આ કારખાનાની અંદર કામ ઓછું થાય, હું બીજે જઈને જાજુ કામ કરી નાખશું, તો એ વ્યાયામ ન રાખતા. તમે ગમે ના જાશો, બધે હરખું છે. તમે કોઈ પણ કારખાનાની અંદર જાશો, ફરશો, તો એ જગ્યા ઉપર તમારે કદાચ 2 દિવસ કામ થાય, ત્રીજા દિવસે એ જ પ્રશ્ન ઊભો થાય. કામ બધાને અત્યારે કટિંગ કોઈ પણ કારખાનાની અંદર જાઓ કટિંગ બધે માગશે, ખાલી કદાચ એક દિવસ તમારે કટિંગ ઓછું લે, કદાચ એક દિવસ કામ વધુ થાય. એટલે મારું ખાસ એમ કહેવું છે દરેક રત્ન કલાકારને, જે જગ્યા ઉપર તમે બેહો છો, જો તમારે ઓછું કામ થાય એનો કોઈ પ્રશ્ન નથી, સમય નબળો છે, સમય સારો આવશે ત્યારે થશે. પણ હાલમાં શું છે, કારખાના ફરવા કે વસ્તુ ન કરતા, જે જગ્યા તમને મળી છે કારખાનું હાલતું હોય તો અહીંયા બેસજો ને બને એટલી બચત કરજો, બને એટલી તમારથી બચત થાય એટલી કરજો. કેમ કે સમય આનાથી કદાચ નબળો આવી શકે છે. કેમ કે હંમેશા આપણે કહેવત પડેલી છે, પાણી પહેલાં પાળી બાંધવી. એટલે આપણે દિવાળી આવશે, સમય ઘણો નબળો આવ્યો હોય તો આપણે કેમ કે દિવાળી ઉપર આપણે ઘણી ખરીદી થાય, કેમ કે જે વસ્તુ જોવે છે એ વસ્તુ તો લેવી જ પડશે, સમય સારો હોય કે મોડો હોય. પણ આપણે અત્યારથી જ બચત કરીશું. રત્ન કલાકાર, દરેક રત્ન કલાકાર થોડી થોડી પોતાની બચત કરશે
તો વાંધો નહીં આવે. હવે તમને હું ન્યૂઝની જાણકારી ડિટેલમાં આપી દઉં.
સુરત વિશ્વના સૌથી મોટા હીરા ઉદ્યોગનું ઘર છે. હાલમાં મંદીનો સામનો કરી રહ્યું છે. રત્ન કલાકારોને 20 દિવસનું વેકેશન આપવામાં આવ્યું છે અને આવકમાં ઘટાડો થયો છે. આ મંદીના ઘણા કારણો છે, જેમાં રશિયા યુક્રેન યુદ્ધ, વૈશ્વિક મંદી, ચીનમાં હીરા ઉદ્યોગમાં મંદીનો સમાવેશ થાય છે.
રશિયા યુક્રેન યુદ્ધે હીરા ઉદ્યોગને ખરાબ પ્રભાવિત કર્યો છે. રશિયા વિશ્વના સૌથી મોટા હીરા ખરીદનારાઓમાંના એક છે. યુદ્ધના કારણે રશિયા પર લગાવવામાં આવેલા પ્રતિબંધોને હીરા નિકાસને અસર કરી છે. વૈશ્વિક મંદીએ પણ હીરાની માંગને ઘટાડો કરી, કારણ કે લોકો ખર્ચાળ ખરીદીઓ કરવા માટે ઓછા ખુશ છે. ચીનમાં હીરા ઉદ્યોગમાં મંદીએ પણ સુરતના હીરા ઉદ્યોગને અસર કરી છે, કારણ કે ચીન એક મહત્વપૂર્ણ બજાર છે. આ મંદીની અસર સુરતના હીરા ઉદ્યોગના તમામ ક્ષેત્ર પર પડી રહી છે. રત્ન કલાકારો તેમની નોકરી ગુમાવી રહ્યા છે અને જેમની નોકરી બચી છે તેમની આવકમાં ઘટાડો થઈ રહ્યો છે. હીરા ઉદ્યોગ પોલિશિંગ યુનિટ બંધ થઈ રહ્યા છે અને જે ચાલુ છે તે ઓછી ક્ષમતાએ કામ કરી રહ્યા છે. સુરતના હીરા ઉદ્યોગ માટે ભવિષ્ય શું છે તે કહેવું મુશ્કેલ છે. મંદીના કારણે સમાપ્ત થઈ છે સ્પષ્ટ નથી અને જ્યારે સમાપ્ત થશે ત્યારે ઉદ્યોગ કેટલો ઝડપથી પુનઃપ્રાપ્ત થશે પણ સ્પષ્ટ નથી. જો કે ઉદ્યોગના નેતાઓ આશાવાદી છે. મંદી તાત્કાલિક છે અને ઉદ્યોગ આગામી દિવાળી સિઝન સુધીમાં પુનઃપ્રાપ્ત થઈ જશે. આ દરમિયાન સુરતના હીરા ઉદ્યોગના કારખાનેદારો, દલાલો અને રત્નકલાકારોએ પરિસ્થિતિ મુજબ જીવન નિર્વાહ કરવાનું શીખવું પડશે. તેમને ખર્ચામાં ઘટાડો કરવાની અને તેમની કાર્યક્ષમતા સુધારો કરવાની રીતો શોધવાની જરૂર પડશે. વિડીયોની અંદર તમને પૂરી ડિટેલમાં મેં જાણકારી આપી. ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.